પ્રાકૃતિક ખેતી સાફલ્ય ગાથા પાટણ સરસ્વતી તાલુકાના વામઈયા ગામના ખેડૂતે અપનાવી પ્રાકૃતિક ખેતી રાસાયણિક ખાતરના ઉપયોગથી હવે જમીન નથી બગાડવી એટલે નથી બગાડવી ખેડૂત નાથુજી ઠાકોર અનાજ અને શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવવાથી વર્ષે લાખો રૂપિયાથી સવા લાખ રૂપિયાનો નફો મળ્યો ખેડૂત નાથુજી ઠાકોર રાસાયણિક ખાતરના ઉપયોગથી હવે જમીન નથી બગાડવી એટલે નથી બગાડવી આ શબ્દો છે છેલ્લા ત્રણ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત નાથુજી અનારજી ઠાકોરના સરસ્વતી તાલુકાના વામૈયા હનુમાનપુરાના રહીશ ને પરંપરાગત ખેતીનો વ્યવસાય કરતા નાથુજી અનારજી ઠાકોરે છેલ્લા ત્રણ વર્ષથી પ્રાકૃતિક ખેતી અપનાવી છે પ્રાકૃતિક ખેતી માં ઉત્પાદન વૃદ્ધિ બમણી આવક અને ઝેર મુક્ત અનાજ મળવાથી તેમણે આ જીવન ગાય આધારિત પ્રાકૃતિક ખેતીનો સંકલ્પ કર્યો છે તેમના આ સંકલ્પને પગલે ગામમાં અન્ય ખેડૂતો પણ પ્રાકૃતિક ખેતી તરફ મળ્યા છે નાથુજી અનારજી ઠાકોરે તેમની એક વીઘા જેટલી જમીનમાં ત્રણ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે તેઓ અનાજ અને કઠોળ પાકોની સાથે ડુંગળી ગવાર જેવા શાકભાજી પાકોમાં પણ પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ અપનાવી છે રાસાયણિક ખેતી પદ્ધતિનો સદંતર ત્યાગ કર્યો છે રાકેશભાઈ છેલ્લા ત્રણ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરતા હોય તેમની જમીન પોચી ભરી ફળદ્રુપ બની છે તેઓ કહે છે કે મને પ્રાકૃતિક ખેતી પ્રત્યે પ્રેમ છે આખી જિંદગી હું પ્રાકૃતિક ખેતી જ કરીશ મારે હવે જમીન નથી બગાડવી પ્રાકૃતિક ખેતી માટે તેમણે બે દેશી ગાયો પાડી છે જેના છાણ અને ગૌમૂત્રમાંથી તેઓ ધન જીવામૃત અને જીવામૃત બનાવે છે તેનો ઉપયોગ ખેતી પાકોમાં કરે છે દેશી ગાયના છાણ ને સુકવી તેઓ ધન જીવામૃત બનાવે છે પંદર દિવસ માં અંતરે ખાપી લાવવામાં આવે છે ત્રીસ થી પાંત્રીસ દિવસે ધન જીવામૃત બને છે ગૌમૂત્ર અને અન્ય વનસ્પતિઓથી જીવામૃત બનાવવામાં આવે છે પાકની અવસ્થા મુજબ પંદર થી અઢાર કે એકવીસ માં દિવસે જીવામૃત આપવામાં આવે છે હાલમાં તેમણે ડુંગળી અને ગવારના પાકની ખેતી કરી છેલ્લા બે વર્ષથી તેમણે શાકભાજીના ખેતી તરફ ધ્યાન આપ્યું છે વચ્ચેના પાડામાં તેમણે ઘઉં અને ગાયો માટે ઘાસચારો વાવ્યો છે નાથુજી અનારજી ઠાકોર જણાવે છે કે છેલ્લા ત્રણ વર્ષથી રાસાયણિક ખેતી પદ્ધતિનો સદંતર ત્યાગ કર્યો છે આવક કે ઉત્પાદનમાં કોઈ ફેર પડ્યો નથી છેલ્લા ત્રણ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું જીવામૃત ધન જીવામૃત સહિતના તત્વો દ્વારા પ્રાકૃતિક ખેતી કરવામાં ઉપયોગ કરું છું નાથુજીએ વધુમાં જણાવતા કહ્યું કે પ્રાકૃતિક ખેતીના કારણે શરીરનું સ્વાસ્થ્ય પર સારું રહે છે આવનારી પેઢીના સારો ખોરાક આપી શકે છે જમીન પણ સારી રહે છે જેથી હું બીજા ખેડૂતોને પણ વિનંતી કરું છું કે રાસાયણિક નહીં પરંતુ પ્રાકૃતિક ખેતી કરો પ્રાકૃતિક ખેતી થકી મને વર્ષે એક વીઘામાં એક લાખ થી સવા લાખની આવક મળી રહી છે બ્યુરો રિપોર્ટ ફાટો ન્યુઝ ટ્વેન્ટી હું મારું નામ ઠાકોર નાથુજી અનારજી હું છેલ્લા ત્રણ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું એટલે મને પહેલાં તો રાસાયણિક સીધા ચીલા ચાલુ ખેતી કરતો તો એમાં મળતું પણ એમ કે જમીન જેમ જેમ દાડે દાડે બગડતી જતી હતી એટલે મને આત્માનો સંપર્ક થવાથી આત્માવાળાને સાહેબને મને સમજાવ્યું કે આપણે હવે ઝેર મુક્ત ખેતી કરવી છે તમે બધું હારી કરો એટલે અમને થ્રુ મને બધા આયામોની નોલેજ મળ્યું હતું એટલે હું જીવામૃત ઘન જીવામૃત દસ પ્રાણી અર્ક આવા બધા આયામો બનાવી અને હું પ્રાકૃતિક ખેતી કરવા મળ્યો એટલે મને સારામાં સારો એમો નોલેજ આવ્યું કે ના કરાય તો હારી જ જીવામૃતની એ જ વાપરીને ખેતી કરાય જેમ કે ઓમો ઝેર વગરની ખેતી સારી એટલે માણસનું સ્વાસ્થ્ય સારું રહે આવતી ભેઢીને આપણે સારો ખોરાક આપી શકીએ આપણી જમીન ના બગડે અને મારી જમીન ના બગડે એ માટે કરીને તો હું મારી તો મારી પણ બીજા લોકોને ભળામણ કરું છું કે હવે રાસાયણિક નહીં વાપરવાનું એટલે નહીં જ વાપરવાનું અને મારી જમીનમાં તો નહીં જ વાપરું કદી એ રીતની ખેતી કરવાની મને સારામાં સારો નફો મળે છે આ એક વીઘાની અંદર કરું છું એમાં ઘાસ ચારો વાવું છું તે છતાં મને લાખ રૂપિયાથી હવા લાખની મને ચોખ્ખી આવક રહેશે મારો ખર્ચો જીરો બજેટ ખેતી કહેવાય રહી ખર્ચો કેમ કે ગોળ ગોળની બેસન જોવે બીજું તો મારે લાભવાનું છે નહીં એટલે કોઈ ખર્ચો થતો નહીં અને સારામાં સારી ખેતી થાય છે હું બીજા ખેડૂતોને પણ એમ કહું છું કે હવે આ ઝેર મુક્ત ખેતી કરો અને આપણે ખાઈએ ને આપણા બાળકો ખાઈ અને બીજાને પણ સારો ખોરાક આપણી ખબરાઈ જીએ શું નામ આપનું મારું નામ નાથુજી અનારજી